Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ટ્રેનમાં વિદેશી દારૂની હેરાફેરી કરતા ઈસમની વડોદરા પશ્ચિમ રેલવે લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરાઈ. એલસીબી પશ્ચિમ રેલવે વડોદરા દ્વારા રેલવે ટ્રેનોમાં પ્રોહિબિશન તથા મિલકત સંબંધી બનતા ગુનાઓ બાબતે તેમજ રેલવે હદ વિસ્તારમાં થતી ગેરકાયદેસર વિદેશી દારૂની હેરાફેરીને અટકાવવા સારું ખાસ સૂચનાઓ આપવામાં આવેલ, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર ટીવી પટેલ સાહેબ, એલસીબી પશ્ચિમ રેલવે વડોદરા નાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ વડોદરા રેલવે સ્ટેશન તેમજ યાર્ડ વિસ્તારમાં હાજર રહી પ્રોહી તેમજ ક્રાઇમ અંગે શકમંદ શકદારોની વોચ કરતા હાજર હતા. જે દરમિયાન વડોદરા રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર બે ઉપર પૂરી ગાંધીધામ એક્સપ્રેસ આવીને ઊભી રહેતા, જેના પેસેન્જરો વોચ કરતા દરમિયાન એક ઈસમ વજનદાર બે બેગો સાથે શંકાસ્પદ હાલતમાં ટ્રેનમાંથી ઉતરીને જઈ રહ્યો હતો. ત્યારે એલસીબી વડોદરાના પોલીસ માણસોની મદદથી તેને રોકીને તેની પાસેના સામાનમાં શું છે તે અંગે પૂછપરછ કરવામાં આવતા સામાનમાં ઇંગ્લિશ દારૂની બોટલો, બિયરના ટીન તેમજ બ્રેઝરની બોટલો હોવાનું જણાવતા ઈસમના અટકાયત કરી લેવામાં આવી. પકડાયેલ આરોપી પાસેથી ભારતીય બનાવટની અંગ્રેજી દારૂની કાચની બોટલો તથા નંગ ચોવીસ બિયરના ટીન તેમજ ત્રણ બ્રીઝર મળી કુલ એંસી બોટલો જેની કિંમત રૂપિયા સત્તર હજાર નવસો પચપન તથા બે બેગો જેની કિંમત રૂપિયા છસો મળી કુલ કિંમત રૂપિયા અઢાર હજાર પાંચસો પચપનના મુદ્દામાલને કબજે કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે અને પકડાયેલ આરોપીને વડોદરા રેલવે પોલીસને સુપ્રત કરી દેવામાં આવ્યો.